કેમ છો મિત્રો? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલ પર રોજબરોજના સમાચાર જોવા મળશે, તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.
ઓપરેશન મહાદેવ આતંકવાદી ઠાર. આ ઓપરેશનમાં સુરક્ષા દળોને શ્રીનગર લીડવાસ વિસ્તારમાં ત્રણ આતંકવાદીઓને ઠાર માર્યા, જેમને પહેલગામ હુમલો હુમલામાં સામે સામેલ હોવાની શંકા છે. એવું માનવામાં આવે છે કે આ આતંકવાદી ટીમ ફાર્મર સાથે સંકળાયેલા હતા. આ ઓપરેશન સેના, જમ્મુ અને કાશ્મીર પોલીસ સંયુક્ત ટીમ દ્વારા હાથ ધરવામાં આવ્યા હતા. સુરક્ષા દળ દળો પહેલેથી આ જ વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા હતા, જ્યારે આ આતંકવાદી મળ્યા હતા. સ્મૂથ ગુજરાતના ખેડૂતોનો હાલ બેહાલ. સ્મૂથ ખેડૂત સ્મૂથ ગુજરાતના સૂત્રો પોકારવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, ખેડૂતોની આવક બચી બમણી થશે તેવું રાજ્ય અને કેન્દ્ર સરકાર ડીંગો હાંકી રહી છે, ત્યારે ખેતી બચાવવા ખેડૂતો દેવું કરવા મજબૂર બન્યા છે. ખુદ કેન્દ્ર સરકારે ઘટસ્ફોટ કર્યો છે કે ગુજરાતના ખેડૂતોએ એકવીસમી જુલાઈ બે હજાર પચીસમાં એક લાખ ચુમ્માલીસ હજાર ત્રણસો તેત્રીસ કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે.